નર્મદાના દેડિયાપાડાથી દર્દીને મૂકીને પરત આવતી સુરત નવી civil hospital Puna canal road પર બીઆરટીએસ રેલિંગને અથડાઈને પલટી ખાઈ ગઈ, જેથી એમ્બ્યુલન્સ ચાલકને ગંભીર ઇજાઓ થતાં એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ભાટેના પંચશીલ નગરમાં રહેતા સત્તાવીસ વર્ષીય આશિષ સત્યદેવ દુબે સુરતની નવી સિવિલમાં એમ્બ્યુલન્સ ડ્રાઈવર તરીકે નોકરી કરે છે. મંગળવારે તે દર્દીને મૂકવા માટે ડેડિયાપાડા ખાતે ગયો. રાત્રે તે પરત ફરતા વેળા પૂના કેનાલ રોડ પાસે આશીષે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા એમ્બ્યુલન્સ બીઆરટીએસની રેલિંગ સાથે અથડાઈ અને પલટી મારી ગઈ. અકસ્માતમાં લોકોના ટોળા એકઠા થયા તેમજ એમ્બ્યુલન્સમાંથી આશીષને બહાર કાઢી એકસો આઠ મારફતે સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. અકસ્માતમાં આશીષને ગંભીર ઈજાઓ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. રસ્તાની વચ્ચે છોકરાઓ આવી ગયા હોવાથી અકસ્માત થયાનું આશીષે ડોક્ટરને કહ્યું છે. જો કે આશીષે દારૂ પીધા બાદ એમ્બ્યુલન્સ ચલાવી હોવાની નવી સિવિલ હોસ્પિટલમાં ચર્ચા ચાલી રહી છે. હાલ તો આશીષને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવ્યો છે. મુકેશ ગુરવ, Divyang News, Surat.